હાલો, હાય મિત્રો, વાલા દર્શકો, કેમ છો? મજામાં ને? આશા કરું છું કે મજામાં જ હશો. હવે દાઢી થઈ ગઈ છે મોટી મોટી, કેવી લાગે છે મિત્રો, કોમેન્ટ કરી નાખો. અને એક બીજી વાત કહું છું કે આજે એક ડોશીમાને, જેનું કોઈ નથી, એને આપણે જમવાનું આપવા જવાનું છે. તો જોતા રહેજો મારો આ વિડીયો છેટ સુધી, ખૂબ જ મજા આવશે. તો મિત્રો, આપણે આને જમ આ ડોશીમાને જે રસ્તા ઉપર ઊભા હોય છે તો તેને જમાડવા આવી ગયા છીએ. શાક, રોટલી, કેળા, ચવાણું, કે જેનું કોઈ નથી. અન્નદાન મોટું દાન છે મિત્રો, તો આવું દાન પુણ્ય કરતા રહીએ. આ જમવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. તો અહીંયા આજનો વિડીયો અહીંયા સુધી. Bye bye and Tata.